ભાઈ રૈયા ભાઈ કંટારીયા, ગામ જુના રતનપર. અને જે માનવ વિશે, ધર્મ વિશે હું કાંઈક પણ વાત કરી રહ્યો છું, તો ધર્મ એટલે કોને કહેવાય? માણસ માણસને કોઈ કામમાં આવે, માણસ માણસને કોઈ દાન કરી શકે, ભગવાનની દયા હોય તો પણ કાંઈ પણ દાન કરવું અને યોગ્ય છે. એ માણસનો અવતાર છે. બાકી મનુષ્ય તો ભગવાને આપ્યો છે અવતાર, પણ ક્યારે ભગવાને આપ્યો હોય તો આપી શકો, ન આપો તો કાંઈ નહીં, પણ કોઈનો આડો પગ ન કરો. અને જે નિજાનંદ નિજાનંદ સંસ્થા છે એની અંદર આપણે જોડાણા છીએ, એટલે અમારો ભાવ છે, આ માણસ રૂપે વાત કરું છું. મનુષ્ય અવતાર ભગવાન એક જ વખત આપે, ફરી ફરી આવતો નથી. પશુપાલન જેટલું જીવન આપણું ન થાય. ભગવાને આપ્યો તો કોઈ પણ આવો ધર્મના કાર્ય ચાલતું હોય ત્યાં કાંઈક દાન કરવાનું તમે પ્રયત્ન કરજો અને આપજો. અમારે આની સંસ્થા છે, જ્યાં ત્યાં વીડિયો ચાલુ છે એમાં તમને કહેશે કે ભાઈ તમારે આપવો હોય તો આ સરનામું છે, આ સરનામું તમે મળજો. અને આવું અમારું ભાવભર્યું સૌનું આમંત્રણ છે ને આપી શકો તો આપજો. ભગવાનને બધું ક્યાંય પડ્યું રહે છે, ભગવાને આપ્યું હોય તો આપજો, બાકી બધું પડ્યું રહે. હજી માનવ જાણે કેમ કરું અને કરતલ બીજો કોઈ રે, આદરાજ નાયજ વસે રહે. અરે રે મારો હરી કરે ઈ થાય. અરે આકાશ વિમાન આવશે, ઘડી ખોટી સમાજ નહીં રે, માટે શ્રેષ્ઠ શ્રેષ્ઠ તું માનવી, અરે રે કાળાઈ માથાના માનવી.